જુનાગઢ રાજકોટ હાઇવે ઉપર આવેલ સાબલપુર ચોકડી પાસેથી નકલી એમએલએ બની રોફ જમાવતો શખ્સ ઝડપાયો હતો.
ગઈકાલે રાત્રિના સમયે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ છે વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન એક શંકાસ્પદ ગાડી, જેનો નંબર Hyundai i10 GJ 11 S 6631, એમાં જે રેડ કલરનું એમએલએ લખેલું, એમએલએ ગુજરાત લખેલું બોર્ડ હોય, આ શંકાસ્પદ લાગતા ગાડી રોકી તેની પૂછપરછ કરતા આ જે મતલબ ખરેખર આ કોઈ સંબંધિત ના હોય, એમએલએ ગુજરાત સાથે કોઈ લેવા દેવા ના હોય, પરંતુ જે માણસ છે રાજેશ જયંતિભાઈ જાદવ, મૂળ જુનાગઢ વાડલા ફાટક રહેતો હોય અને તેની પૂછપરછ દરમિયાન છે તે એમએલએ ગુજરાતના જે બોર્ડ છે ખોટું લગાવીને ફરતો હોય ગાડીમાં. તો આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 170 મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ બાબતે તેની પૂછપરછ શરૂ છે. તેની પાસેથી છે વિઝિટિંગ કાર્ડ પણ મળી આવેલા છે, જેમાં માનની રાજ્યકક્ષાના મંત્રીશ્રીના જે અંગત સચિવ અંગત શબ્દ લખેલો છે અને આ બાબતે હાલ મેલ મારફતે માહિતી મેળવવાની પ્રક્રિયા શરૂ છે. આ ઉપરાંત પરિક્રમા દરમિયાન પણ તેની પૂછપરછ દરમિયાન એક ફોરેસ્ટર પણ હાલ પોલીસ સ્ટેશન છે સહાયતી આપવા આવેલા છે કે પરિક્રમાના સમયે એમએલએનું આ જે મદદનીશનું જે કાર્ડ છે માનની રાજ્યકક્ષાના મંત્રીશ્રીનું, તે બતાવી અને તેને છે એ પોતાના ટુ વ્હીલ સાથે પ્રવેશની માગણી કરેલી. તો આ બાબતે પણ ફોરેસ્ટની જે અધિકારી છે તેમનો સંપર્ક કરી અને તપાસ શરૂ છે. સાથે સાથે આ જે આરોપી છે, જે શખ્સ છે રાજેશ જાદવ, તેના વિરુદ્ધનો જે ગુનાહિત ઇતિહાસ ચકાસતા તેના વિરુદ્ધ અગાઉ ગોંડલ અને ધોરાજીમાં સમૂહ લગ્ન માટે પણ છેતરપિંડી કરેલ હોવાની અરજીઓ ધ્યાનમાં આવેલી છે. તો આ બાબતે છે એ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે કે ખરેખર એને અન્ય કેટલા લોકો સાથે આ રીતે મતલબ ખોટા બોર્ડનો ઉપયોગ કરી અથવા તો પોતાની પાસે રહેલા વિઝિટિંગ કાર્ડનો દુરુપયોગ કરેલો છે. તે બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.